પાલનપુર પંથકની સગીરા ઉપર દુષ્કર્મ ગુજારનાર આરોપીને સેશન્સ કોર્ટે 20 વર્ષની સજા ફટકારી. પાલનપુર પંથકની સગીરા ઉપર દુષ્કર્મ ગુજારનાર આરોપીને સેશન્સ કોર્ટે 20 વર્ષની સજા ફટકારી. 2023માં આરોપીએ 9 વર્ષની બાળકી ઉપર ગુજાર્યું હતું દુષ્કર્મ. વર્ષ 2023માં પાલનપુર તાલુકા પોલીસ મથકે અમીરગઢ તાલુકાના રાવતા ખોખરિયા નામના શખ્સ સામે નોંધાઈ હતી ફરિયાદ. તાલુકો પોલીસ મથકે 376 બી તથા પોક્સો એક્ટ કલમ મુજબ નોંધાયો હતો ગુનો. પાલનપુર સેશન્સ કોર્ટમાં કેસ ચાલી જતા સેશન્સ કોર્ટના જજે આરોપી રાવતા ખોખરિયાને 20 વર્ષની સજા અને 50,000ના દંડનો કર્યો હુકમ.
સગીરા ઉપર દુષ્કર્મ ગુજારનાર આરોપીને 20 વર્ષની સજા, તો શું વિગતો છે?
તારીખ 10/9/2023ના રોજ ભોગ બનનાર સાથે પોતાના ખેતરમાં પશુઓને ઘાસચારો નાખવા ગયેલ હતી. તે વખતે તેના પશુઓના છાપરા જોડે આ કામના આરોપી રાવતાભાઈ રાજાભાઈ, અમીરગઢ, અજાપુર વોકા, તાલુકો અમીરગઢના રહેવાસી, બાજુના ખેતરમાં ભાગ્યા તરીકે કામ કરતો હતો. તે વખતે ભોગ બનનારને પશુઓને ઘાસચારો નાખતી તે વખતે તેને પકડીને તેની સાથે દુષ્કર્મ કરેલું અને તેને બૂમાબૂમ કરતો, તેથી તેના ઘરવાળા તેની માતાને ત્યાં દોડી જતો આરોપી ત્યાંથી ભાગી ગયેલ અને તેની ફરિયાદ તારીખ 11/9/2023ના રોજ આ કામના ભોગ બનનારની માતાએ ફરિયાદ આપેલી, જે પાલનપુર પંથકના હતા. અને તે ત્રીજા એડિશનલ સેશન જજ કાનાણી સાહેબે આ કેસને ચાલી જતા પ્રોસિક્યુશન તરફે પુરાવો રજૂ કરતા મેડિકલ એવિડન્સ, તેના સાથેના સંયોગ પુરાવાને ધ્યાને લઈ આ કામના આરોપીને 376 બીમાં આજીવન કેદ અને પોક્સો કલમ 4માં આજીવન કેદ, 20 વર્ષની સજા ફટકારી છે. જો અને 50,000નો દંડ કરેલ છે. જો દંડ ન ભરે તો 1 વર્ષની વધુ સજાની કરેલ છે.